દશામાની વાર્તા. જય શ્રી કૃષ્ણ દર્શક મિત્રો, મારી યુટ્યુબ ચેનલ amrutvaaniમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે આપણે આ વિડીયોમાં સાંભળીશું દશામાના વ્રતની કથા, વિધિ અને તેનું મહાત્મય. જો આપને વીડિયો પસંદ આવે તો ચેનલને સબસ્ક્રાઇબ કરો, જેથી નવા આવનારા વિડીયોના નોટિફિકેશન તમને મળતા રહે. દશામાના વ્રતનો ખૂબ મહિમા છે. dashamanu vrat અષાઢ વદ અમાસથી શરૂ થાય છે. પ્રાતઃકાળે સ્નાન કરી ધૂપ દીવો કરી શ્રદ્ધાપૂર્વક દશામાની કથા સાંભળવી. 10 દિવસ સુધી નકોરડા ઉપવાસ કરવા. માટીની સાંઢળી બનાવી તેનું પૂજન કરવું. દસમે દિવસે સાંઢળીને નદીમાં પધરાવવી. પાંચમા વર્ષે વ્રતનું ઉજવણું કરવું. યથાશક્તિ સોનું, ચાંદી કે પંચધાતુની સાંઢળી બનાવડાવી બ્રાહ્મણને દાનમાં આપવી અને વસ્ત્રદાન કરવું. તો ચાલો સાંભળીએ દશામાના વ્રતની કથા. એક ગામમાં નદીના કિનારે રાજાનો મહેલ આવેલો. રાણી રોજ ઝરૂખામાં બેસે અને કુદરતી સૌંદર્ય જુએ. એક દિવસ નદીમાં નાહવા ઘણી સ્ત્રીઓ આવી. આ બધી સ્ત્રીઓ શા માટે આવી છે જાણવા રાણીએ દાસીને પૂછ્યું તો દાસી બોલી કે આજે અષાઢ વદ અમાસનો દિવસ છે. આજે દિવાસાનો તહેવાર છે. આ સ્ત્રીઓ dashamanu vrat કરે છે, તેથી નાહવા આવી છે. રાણી તો દોડીને કિનારે એક સ્ત્રી પાસે ગઈ અને બોલી કે બહેન, મારે dashamanu vrat કરવું છે. ભલી સ્ત્રી બોલી, સારી વાત છે. વ્રત કરવાથી સુખ સંપત્તિ સાંપડે છે અને કષ્ટ હોય તો દૂર થાય છે. અષાઢ વદ અમાસ એટલે દિવાસાના દિવસે સવારે નાહી દશામાની કથા સાંભળવી. પવિત્ર જગ્યામાં દશામાનું નામ લઈ કળશ સ્થાપવો. પછી 10 શેરનો દોરો લઈ 10 ગાંઠો વાળવી, તેને કંકુ લગાડીને હાથે અથવા કળશે બાંધી દેવાનું. કળશનું પૂજન કરી દશામાની ભક્તિ કરવાની. વ્રત કરનારે 10 દિવસ સુધી નકોરડા ઉપવાસ કરવાના અને એકટાણું કરે તો પણ ચાલે. 5 વર્ષ સુધી આ વ્રત કરનારને શ્રદ્ધા મુજબ ફળ મળે છે. વ્રતનો મહિમા એટલો બધો છે કે કહેતા પાર ન આવે. રાણી મહેલે ગઈ અને રાજાને વાત કરી. રાજા બોલ્યા કે વ્રત કરવાથી ફાયદો શું? રાણી કહે, મન પવિત્ર થાય, તન નિરોગી રહે, દુખિયાને ધન મળે, વાંઝિયાને પુત્રનું ફળ મળે. રાજા કહે, આપણી પાસે તો વિપુલ ધન છે, એમાં તને શું ઉણપ દેખાય કે વ્રત કરવા તૈયાર થઈ છે? રાજાના અભિમાની વચનથી રાણીને ખૂબ જ દુઃખ થયું. તેણે તો રાજા સાથે રીસામણા લીધા અને આખો દિવસ ભૂખ્યા પેટે દશામાની ભક્તિ કર્યા કરી. રાજાએ દશામાની અવગણના કરી, તેથી દશામાના કોપથી રાજાનું રાજ્ય ખેદાન મેદાન થઈ ગયું. બાકી રહ્યું તે દુશ્મન રાજા અન્ય રાજ્ય પર ચડી આવ્યો એટલે રાજા રાણી બે કુંવરો લઈ પહેરે લુગડે ચાલી નીકળ્યા. થોડુંક ચાલ્યા બાદ રાજબાગ આવ્યો. તેમાં બધા વિશ્રાંતિ ખાવા બેઠા. તે બાગના લીલા ઝાડો ભડભડ સળગવા લાગ્યા. રાણી સમજી ગઈ કે આ માઠી દશાનું પરિણામ છે. રાજાને પણ એવું જ લાગ્યું. પછી તેઓ ત્યાંથી આગળ વધ્યા. રસ્તામાં રાણીની સહેલીનું ગામ આવ્યું. ત્યાં રાણીએ ખાવા આપવા કહ્યું. ત્યારે છણકો કરીને તે બોલી કે જા જા, હવે છેક અહીં સુધી રોટલાની ભીખ માગવા આવતા તને શરમ નથી આવતી? રાજા રાણીએ દેવ્યને દોષ દેતા આગળ ચાલ્યા અને કુંવરો ભૂખે તરસે આકુળ વ્યાકુળ થઈ ગયા હતા. એવામાં એક વાવ આવી અને બધા તેમાં પાણી પીવા ઉતર્યા. પરંતુ પગથિયા એવા લીસા હતા કે બંને કુંવરો લપસીને વાવના અથાગ જળમાં ડૂબી ગયા.
રાજા રાણી રડવા લાગ્યા. તેમણે પોતાની દશાનો દોષ કાઢ્યો અને કલ્પાંત કરતા તેઓ આગળ ચાલી નીકળ્યા. રસ્તામાં રાજાની બહેનનું ગામ આવ્યું. રાજાને મનમાં થયું કે બહેનને મેં વારે તહેવારે ખૂબ જ કપડાને દાગીના આપ્યા છે, તો તે જરૂર દુઃખમાં આશ્રય આપશે. રાજાએ ગામના પાદરેથી ગોવાળ સાથે બહેનને પોતાના આગમનના ખબર કહેવડાવ્યા. બહેન સંદેશો સાંભળ્યો અને તેણે બબડાટ કરીને થોડીક સુખડી માટલામાં ભરી અને તેના ઉપર કોડિયું ઢાંકી ચંદન હાર મૂક્યો. પછી લુગડાના કટકા વડે માટલીનું મોઢું બાંધી અને પેલા ગોવાળને આપીને કહ્યું કે હે ગોવાળ, મારા ભાઈ ભોજાઈને આપી દેજે, તમારે જ્યાં જવું હોય ત્યાં જાઓ એમ કહી દેજે. રાજાએ બહેનની ભેટ સ્વીકારી, પણ તેના વચનો તેને હાડોહાડ લાગી આવ્યા. રાણીએ રાજાને કહ્યું કે નાથ, બહેનનું હેત જોઈ લીધું ને? આ તો સુખની સગી હતી. દુઃખમાં ભાઈ કોણ ને ભોજાઈ કોણ? જગતમાંથી બધી સ્વાર્થની સગાઈ છે. ગામના પાદરે આવી ઝાડ હેઠળ બેસી તેઓ રાજાએ માટલી ઉઘાડી તો કોડિયામાં મૂકેલો ચંદનહાર વીંછી થઈ ગયો હતો. અને રાણીએ કહ્યું, જોયું બહેનનું હેત? રાજાએ માટલી હલાવી અને કોડિયાને વીંછી સાથે દૂર ફેંકી દીધી. માટલીમાં જોયું તો સુખડીને બદલે ઢેફા હતા. રાજા સમજી ગયો કે બહેન કદી આવું કરે નહીં, પરંતુ આ ભાગ્ય રૂઠ્યું તેથી આવું થયું છે. આમ વિચારી રાજાએ હિંમતથી પેલું કોડિયું વીંછી સાથે ઉપાડી માટલી ઉપર ઢાંકી દીધું. હવે માટલીનું મોઢું બાંધી તેને ઝાડની નીચે જમીનમાં દાટી દીધું. આગળ જતા તરબૂચની વાડી આવી, એટલે રાણીએ વાડીના રખેવાળ પાસે તરબૂચ ખાવા માંગ્યું. રખેવાળે બે તરબૂચ આપતા કહ્યું કે બહેન, અત્યારે તરબૂચ ખાવાથી આખી રાત ઓડકાર આવશે, માટે સવારે ખાજો અને જ્યાં જવું હોય ત્યાં જજો. આમ કહી રખેવાળે વાડીના દરવાજા બહાર બે ખાટલા ઢાળ્યા અને એકમાં રાણી સૂતી ને બીજામાં રાજા સૂતો. પેલા બે તરબૂચ રાજાને ખાટલામાં જ રાખ્યા. હવે બન્યું એવું કે એ પ્રદેશના રાજાને બે કુંવરો શિકાર કરવા ગયેલા અને સાંજ સુધી પાછા ન ફરતા રાજાએ સિપાહીઓને કુંવરોની શોધ માટે દોડાવ્યા હતા. આ બાજુ રાજા રાણીના કમ ભાગે ખાટલામાં રાખેલા બે તરબૂચ એકાએક ગુમ થયેલા કુંવરોના મસ્તક બની ગયા હતા અને રાજાને આ બાબતની ખબર ન પડી. સવાર પડતા પેલા રાજાના સિપાહીઓ શોધતા શોધતા તરબૂચની વાડી આગળ આવી પહોંચ્યા. ત્યાં રાજાના ખાટલામાં ગુમ થયેલા કુંવરોના લોહીથી તરબોળ થયેલા મસ્તકો જોઈ સમજ્યા કે આ માણસે કુંવરોને મારી નાખ્યા છે. તેથી તેમણે રાજાને પકડી લીધા અને ધમાલમાં રાણી જાગી ગઈ એટલે તેણે પણ બંદીવાન બનાવી. બંને રાજા થઈ ગયા અને તરબૂચમાંથી બનેલા કુંવરોના મસ્તકો બતાવી કહ્યું કે મહારાજ, આ લોકોએ કુંવરોને મારી નાખ્યા લાગે છે. રાજાએ બંનેને કેદખાનામાં જુદી જુદી કોટડીમાં પૂરી દીધા. રાણીએ ઘણીવાર મનમાં થતું કે મારા પતિએ દશામાના વ્રતની અવગણના કરી છે, તેથી જ કુટુંબના માથે દુઃખના ડુંગર તૂટી પડ્યા છે. માટે અષાઢ માસમાં દશામાનું વ્રત કરી અને માને રીઝવું. શ્રાવણ મહિનો બેસવાના એક દિવસ પહેલા રાણીએ કેદખાનામાં ઉપરીને કહ્યું કે ભાઈ, આવતીકાલે દિવાસો છે, હું દિવાસાના દિવસે દશામાનું વ્રત કરું છું, માટે વ્રત કરવા દેશો તો તમારું ભલું થશે. ભલા ઉપરીએ ધર્મમાં કામમાં ના નહીં પાડી અને જોઈતી સામગ્રી લાવી આપી અને વચન આપ્યું.
દિવાસાના દિવસે સવારે નાહીને રાણીએ 10 શેરનો દોરો લઈ 10 ગાંઠો વાળીને કંકુ લગાડ્યું. પછી માનું નામ લઈ કળશની સ્થાપના કરી અને દોરાને કળશે બાંધી દીધો અને કળશનું પૂજન કરી આખો દિવસ દશામાની ભક્તિ કરી ભૂખ્યા પેટે સૂઈ ગઈ. આવી રીતે 10 દિવસ સુધી નકોરડા ઉપવાસ કરી રાણીએ વ્રત પૂરું કર્યું. એ રાતના રાણીએ 10 મુઠ્ઠી ઘઉં ભરી અને માટીની સાંઢળી બનાવી અને સવારે નદીમાં પધરાવી દીધી. એ રાતના રાજાને સ્વપ્નમાં દશામાએ આવીને કહ્યું કે હે રાજા, તે કેદ કરેલા સ્ત્રી પુરુષ તારા કુંવરોના હત્યારા નથી, પણ દૂરના રાજ્યમાં ના રાજા રાણી છે, માટે તેમને છોડી દે. તમારો કુંવર જે શિકારે ગયા હતા તે મોસાળમાં છે. તેઓ કાલે સવારે હેમખેમ તારા મહેલે આવી પહોંચશે. તે જે લોહીના નીતરતા મસ્તકો જોયા હતા તે તો માયાવી મસ્તકો હતા, માટે શોક ન કરીશ. સ્વપ્ન પૂરું થયું, રાજા તો જાગી ગયા. તેણે ઊંઘ આવી નહીં. સવાર પડતા જ ગુમ થયેલા બે કુંવરો મારતે ઘોડે મહેલ આવી પહોંચ્યા. રાજા કુંવરોને ભેટી પડ્યા અને આખા મહેલમાં આનંદ છવાઈ ગયો. પછી તે રાજાએ પેલા બંદીવાન રાજા રાણીને માન સહિત મહેલે બોલાવી અને તેને આવકારીને જમાડીને કહ્યું કે ક્ષમા કરજો, તમે નિર્દોષ છો. મારા કુંવરો તો જીવતા છે, મને આખરે અને મહેલે આવી ગયા છે. મને લાગે છે કે કોઈ દેવીનો કોપ તમારા ઉપર ઉતર્યો છે, તેથી તમારી દુર્દશા થઈ ગઈ છે. હવે દશા પલટાય એવું લાગતા રાજા રાણી પાછા પોતાના રાજ્ય તરફ નીકળી પડ્યા. રસ્તામાં રાજાની બહેનના ગામનું પાદર આવ્યું એટલે રાજાએ અગાઉ ઝાડ નીચે દાટી દીધેલી માટલી કાઢી અને મોઢે બાંધેલું કપડું છોડ્યું તો માટલીમાં સુખડી ભરેલી હતી. તે બંનેએ ખાધી અને રાણીએ કહ્યું કે નાથ, હવે આપણી વેળા વળી છે, માટે ધીમે ધીમે સર્વ સારાવાના થશે. આગળ જતા પેલી વાવ આવી. આવતી વખતે દશામાએ વાવમાંથી બંને કુંવરોને અદ્રશ્ય રીતે ઉઠાવી લીધા હતા. તે રાજા રાણીને પાછા સોંપવા દશામાં ડોશી બની બંને કુંવરોને આંગળીએ વળગાડીને રાજા રાણી પાસે આવીને કહેવા લાગ્યા કે એ વટે માર્ગુઓ, આ કોઈના રૂપાળા છોકરા ભૂલા પાડ્યા છે, તો તમે તેમને લઈ જાઓ. રાજા રાણીએ પોતાના કુંવરોને ઓળખી ગયા અને ચતુર રાણી દશામાને ઓળખી ગઈ. દશામાએ કહ્યું કે તારા પતિએ મારા વ્રતની અવગણના કરી, તેથી તમારી માઠી દશા બેઠી હતી. મારા વ્રતનું તમને પારખું થઈ ગયું છે, એટલે તમે મારા વ્રતનો મહિમા સર્વને સમજાવજો અને વ્રત કરનાર જરૂર સુખી થશે. રાજા રાણી અને કુંવરોએ દશામાને નમન કર્યું અને આશીર્વાદ આપી અંતર્ધ્યાન થઈ ગયા. આગળ ચાલતા રાણીની સહેલીનું ગામ આવ્યું તો સહેલીએ બધાને આવકાર આપ્યો અને થોડા દિવસ પોતાના ઘરે રોકાઈ જવા ભાવપૂર્વક કહ્યું. રાણી બોલી કે બહેન, હવે અમારી દશા સુધરી ગઈ છે. ખરાબ દશા હતી ત્યારે તમે ભિખારણ કહી, માટે બહેન તારે ત્યાં અમે કંગાળ શોભીએ નહીં. ત્યાંથી આગળ નીકળી જતા રાજબાગ આગળ આવ્યા તો બાગમાં બધા ઝાડો સુકાઈ ગયેલા હતા. તે ઠેર ઠેર સુકાઈને ખરી પડેલા પાંદડાના ઢગલા પડ્યા હતા. પણ હવે બધા બાગમાં દાખલ થયાની સાથે જ બાગ લીલો છમ બની ગયો. આ જોઈ રાણીને રાજાએ કહ્યું કે જોયું ને, આપણી દશા ફરી એટલે આપણે જ્યાં જઈએ ત્યાં વધાવી લેવામાં આવે છે.
માળીએ આખા ગામમાં સમાચાર ફેલાવ્યા એટલે પ્રજામાં હર્ષ વ્યાપી ગયો અને બધા બાગ આગળ આવ્યા. દુશ્મન રાજા જેણે રાજાનું રાજ્ય પચાવી પાડ્યું હતું તે રાજ્યનો કબજો પાછો આપવા કહ્યું અને જે કબજો કર્યો હતો તે હેરાન થઈ ગયો હતો, તેથી અસલ રાજાને રાજ્ય પાછું સોંપવા માંગતો હતો. તે પણ ખબર મળતા રસાલા સાથે રાજબાગમાં આવ્યો અને પોતાની ભૂલ કબૂલ કરી અને રાજાને તેનું રાજ્ય સંભાળી લેવા કહ્યું. લોકોએ હર્ષનાદથી રાજાની વિનંતીને સ્વીકારી લીધી. પછી રાજા, રાણી અને કુંવરો વાજતે ગાજતે મહેલે ગયા અને અસલ રાજાએ બધો વહીવટ સંભાળી લીધો. દશામાના પ્રતાપથી રાજા રાણી સુખમાં રહેવા લાગ્યા. રાણી દર વર્ષે દિવાસાના દિવસે dashamanu vrat શરૂ કરતી અને 10 દિવસ સુધી નકોરડા ઉપવાસ કરી માટીની સાંઢળી જળમાં પધરાવી વ્રતની પૂર્ણાહુતિ કરતી. આવી રીતે 5 વર્ષ રાણીએ dashamanu vrat કર્યું. પાંચમા વર્ષે વ્રતની પૂર્ણાહુતિ થતાં રાણીએ વ્રતનું ઉજવણું કર્યું. તેમાં ઘણા બ્રાહ્મણોને જમાડ્યા પછી એક રૂપાની સાંઢળી બનાવી રાખી હતી, તે ગામમાં પંડિતોને દાનમાં આપી અને તેમના આશીર્વાદ મેળવ્યા. હે dashama, તમે જેવી રીતે રાજા રાણીની દશા વાળી તેવું વ્રત કરનાર, તમારી કથા વાંચનાર અને સાંભળનારની દશા વાળજો અને સર્વનું કલ્યાણ કરજો. બોલો દશામાની જય.